લખતર તાલુકાના લીલાપુર કડુ વચ્ચે વલભીપુર નર્મદા કેનલ પાસે IOCL દ્વારા લેવલ 3નું મોકડ્રીલ એક્સાઇઝ કરવામાં આવ્યું. રીયલસર IOCL mock drill એક્સાઇઝમાં ઓઇલ પાઇપલાઇનની અંદર લીકેજ તેમજ તેમાં લાગેલી આગને કઈ રીતે કંટ્રોલમાં લેવી તેમજ લોકોને કેવી રીતેથી તેમાં બહાર કાઢવા તેનું ડેમોન્સ્ટ્રેશન કરી આપવામાં આવ્યું. IOCL દ્વારા યોજાયેલ મોકડ્રીલમાં disaster management Surendranagar factory inspector, મામલતદાર, ગુજરાત પ્રદૂષણ board, Lakhtar police, medical rescue team, fire brigade team, Bharat petroleum corporation limited, Gujarat gas limited, પશ્ચિમ વિસ્તાર રાજકોટ, માહિતી બ્યુરો મીડિયા ટીમ લીલાપુર અને કડુ તેમજ IOCL team સુરેન્દ્રનગરની જેવા અધિકારીઓ હાજર રહ્યા હતા. IOCL mock drill એક્સરસાઇઝનું માંગ લીકેજ લાઇનને કેવી રીતે કંટ્રોલમાં લેવી અને તેની ઉપર કઈ રીતે કાબૂ મેળવવો અને તેને રિપેરિંગ કરવું જેવા રિહર્સલ કરી માંગ આવ્યું હતું. IOCL mock drill એક્સરસાઇઝની અંદર ફાયર બ્રિગેડ તેમજ 108ની ટીમ દ્વારા કાર્યકુશળતા અને આગ ઉપર કઈ રીતે કાબૂ મેળવવાની, આગમાં ઈજાગ્રસ્ત થયેલા દર્દીને 108 દ્વારા કઈ રીતે સારવાર દેવી તેનું પણ ડેમોન્સ્ટ્રેશન દેખાડવામાં આવ્યું. લખતર તાલુકામાં લીલાપુરમાં આવેલ નર્મદા કેનાલ પાસે IOCL દ્વારા લેવલ 3 ઓફ સાઇટ mock drill 6 March 2024ના રોજ પશ્ચિમ ક્ષેત્રની પાઇપલાઇન સુરેન્દ્રનગર દ્વારા લખતર તાલુકા સુરેન્દ્રનગરના લીલાપુર ગામમાં લેવલ 3 ઓફસાઇટ મોક એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર અધિકાર ક્ષેત્ર હેઠળની IOCL Salaya Mathura pipeline 244 kilometre chainage ખાતે પાઇપલાઇન વિભાગમાં ક્રૂડ ઓઇલના લીકેજ પર આધારિત ઇમરજન્સી સ્થિતિ હતી. લેવલ 3 કટોકટી જિલ્લા સત્તાવાળાઓ અને પરસ્પર સહાયતા સભ્યોની મદદથી હેન્ડલ કરવામાં આવી હતી, જેથી પરિસ્થિતિ નિયંત્રણમાં આવી. કટોકટીની કવાયતના સમાપન પર ઇન્ડિયન ઓઇલની ટીમે ખાદી ગ્રામ ઉદ્યોગમાંથી મેળવેલ હાથથી બનાવેલી ખાદીની થેલીઓનું વિતરણ કરવામાં આવ્યું. ગામના રહેવાસીઓ સહિત હાજર તમામને પ્લાસ્ટિકની થેલીઓનો વપરાશ ઘટાડવા અને સ્થાનિક કલાકારોના રોજગાર નિર્માણને પ્રોત્સાહન આપવા માટે કર્યું. ભારતીય તેલ ટીમે તમામ સંબંધિતોને જાણ કરી હતી કે આ મોક ડ્રીલ એક કાર્બન ન્યુટ્રલ ઘટના છે, કારણ કે કવાયત બાદ IOCL Surendranagar દ્વારા કેસરિયા ગામમાં 40 લીમડાના વૃક્ષો વાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ICOL ના DGM Vijay Jani, Priyal Kumar J K Chudasama, Lakhtar PSI N A Dabhi, Lakhtar ના મામલદાર સર્કલ રાજેશભાઈ, ડિઝાસ્ટર મેનેજમેન્ટના અધિકારી, ફેક્ટરી ઇન્સ્પેક્ટર, ગુજરાત પ્રદૂષણ બોર્ડના અધિકારી, medical team, fire brigade team, Indian oil team, Gujarat gas લિમિટેડના અધિકારી, માહિતી અધિકારી, લીલાપુર સરપંચ તેમજ લીલાપુર અને કડુ ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.
હું Jignesh Chudasama, Indian Oil Corporation WRPL pipeline Surendranagar વતી અહીંયા ચેનેજ 244 ગામ ખાતે અમે જ્યારે પાઇપલાઇનનું સમારકામ કરી રહ્યા હતા ત્યારે શોર્ટ બ્લાસ્ટિંગ દરમિયાન પાઇપમાંથી ક્રૂડનો રિસાવ થયો. ક્રૂડનો રિસાવ અમે રોકવાનો પ્રયત્ન કર્યો, પણ સાઇટ ઉપર અમે સક્સેસ ના ગયા અને લીકેજ વધી ગયું. લીકેજ વધી ગયું એટલે અમે અમારા કંટ્રોલ રૂમમાં અને અમારા સ્ટેશન ઇન્ચાર્જ, સ્ટેશન પ્રભારી શ્રી વિજય જૈન અને નિયર બાય કંટ્રોલ રૂમ માટે અમે જાણકારી કરી દીધી. કંટ્રોલ રૂમે એ મુજબ બધા પગલાં લીધા અને અમારું લેવલ 3 જે ડિઝાસ્ટર પ્લાન છે એ એક્ટિવેટ થઈ ગયો. એના અંતર્ગત અમે સાઇટ ઉપર જ રહ્યા, ફરીવાર પ્રયત્ન કર્યો. જ્યાં સુધી અમને બહારી મદદ ના મળી ત્યાં સુધી અમે ક્રૂડનો રિસાવ ખાડા દ્વારા કંટ્રોલ કર્યો અને પછી જ્યારે અમારી પરિસ્થિતિ આઉટ ઓફ કંટ્રોલ થઈ ગઈ એટલે પછી અમે સ્ટેટ ડિઝાસ્ટર કંટ્રોલમાં અમે પૂરેપૂરી માહિતી આપી અને એમને એના કાર્ય મુજબ અમે એમના અંતર્ગત કામ કર્યું. હવે હું આગળ માટે અમારા પ્રભા.
मैं DGM Vijay Jain, WRPL Surendranagar, IOCL WRPL pipeline से बोल रहा हूँ। हमारे यहाँ पे जो लाइन सलैया से मथुरा तक जाती है, उसके हमारे जुरिडिक्शन में जो है 244 चैनेज बिलासपुर गांव में हम लोग के यहाँ कोटिंग का काम चल रहा था। उसमें जो है थोड़ा सा क्रूड लीकेज मिला, तो उसके लिए हम लोगों ने लेवल 2 डिक्लेयर किया था। और लेवल 2 डिक्लेयर होने के बाद हमारी टीम जो है उसको मेंटेनेंस के लिए गई और जब उस क्रूड को लीक कैंप लगाते हुए उसको कंट्रोल करने की कोशिश कर रही थी, उस समय क्रूड जो है और बढ़ गया। तो 9:35 पे हमने इसको लेवल 3 डिक्लेयर किया और प्रशासन को जो है हम लोगों ने सभी जगह इन्फॉर्म किया, जो डिजास्टर सेल है, पुलिस डिपार्टमेंट है, हेल्थ डिपार्टमेंट है और सरपंच और जो कैनाल डिपार्टमेंट है यहाँ का, उन सभी को इन्फॉर्म किया। और उसी समय जो है ऐसे करते हुए जो है हम लोग उसको क्रूड को कोशिश करते रहे और अंत में जो है फायर ब्रिगेड आने के बाद हम लोगों ने जो है आग पे काबू पाया और सारा LEL वगैरह लेवल चेक करने के बाद हमने इसको ऑल क्लियर का सिग्नल दिया। और इसमें सभी गांव वालों ने और जो हमारे सरकारी तंत्र के जो मशीनरी है उसमें सभी लोगों ने बहुत अच्छा सहयोग दिया। और एक ये जो कार्यक्रम हमने किया, ये लोगों की अवेयरनेस बढ़ाने के लिए किया कि ताकि अगर क्रूड लाइन में या कोई पेट्रोलियम प्रोडक्ट लाइन में कहीं कुछ होता है तो हमें कैसे उस आपदा को सॉल्व करना है, उसके लिए हमने एक ये प्रयास किया था। धन्यवाद।